હલો મિત્રો, હું નિલેશ આપનું સ્વાગત કરું છું યુટ્યુબ ચેનલ Knowledge Factoryમાં. અને આ જે આ વિડીયો પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ અને કટ ઓફ છે એ કેટલું અટકશે, કેટલું હશે એની સંભાવના દર્શાવતો વિડીયો છે. મિત્રો, આ કોઈ ઓફિશિયલ કટ ઓફ કે મેરિટની વાત નથી થતી, પણ અહીંયા આપણે કેટલાક જો જે સ્ટેપ હોય છે, મતલબમાં જે બાબત ઉપર કટ ઓફ નક્કી થતું હોય છે એના ઉપર અને ગયા વર્ષનું જે કટ ઓફ હતું એના આધારે આપણે આ પેપર પેપરનું કટ ઓફ મેરિટ કેટલું હશે એનું ડિસ્કશન કરવાના છીએ. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને તમે ગુજરાત ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય મિત્રો, તો અમારી ચેનલ ઉપર મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ શોર્ટકટ સાથે બહુ સારી યાદ રહી જાય એવી મેથડ સાથે વિડીયો અપલોડ કરવામાં આવે છે. મિત્રો, તો જો તમારે તૈયારી કરવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો. મિત્રો, તો ચાલુ કરીએ આપણે આજનું ડિસ્કશન. મિત્રો, પેપરનું છે એ અમુક બાબતો ઉપરથી નક્કી થતું હોય છે કે ડાયરેક્ટ એ લોકો એવું કંઈ સિલેક્ટેડ નથી હોતા કે ભાઈ આ લોકો ટોપ પર છે, ચલો આને આપણે લઈ લઈએ. પણ જો અહીંયા સ્ક્રીન ઉપર તમને જેમ દેખાય છે એમ જે કટ ઓફ છે એ આ ઘણી બધી બાબતો ઉપર જે નક્કી થતું હોય છે. એમાંથી આ બાબતો છે કે જો પરીક્ષાનું લેવલ, મિત્રો પરીક્ષાનું લેવલ કેવું હતું એના ઉપર પણ કટ ઓફ ખૂબ જ આધાર રાખે છે. મિત્રો, ગયા વખતનું પેપર હતું જે ઇઝી હતું, અંદર જીકે વધારે હતું ને મેથ્સ રિઝનિંગ ખૂબ જ ઓછા હતા મિત્રો પ્રશ્નો. જ્યારે આ વખતનું જે પેપર હતું એનું લેવલ લેવલ થોડુંક થોડું એવું આપણે કહી શકીએ કે હાર્ડ હતું, પણ લેન્ધી હતું. એટલા માટે જો લેન્ધી પેપર હતું એટલે બધાના અટેમ્પ્ટ ઓછા થયા છે. ઉપરથી બીજી એક પણ પ્રોબ્લેમ વિદ્યાર્થીઓને થઈ છે કે ઓછા કટ ઓફ થવાની સાથે, ઓછા માર્ક્સ અટેમ્પ કરવાની સાથે સાથે બીજી એક એ કે જે લોકોએ અટેમ્પ કર્યા છે એ લોકોને પણ ઘણા બધા પ્રશ્નો ખોટા પડ્યા છે મિત્રો. તો ઓટોમેટિકલી એ માર્ક્સ નીચે આવી જશે, જે બધાની એવરેજ નીચે લાવશે. બીજી વાત છે મિત્રો પરીક્ષાર્થીઓની સંખ્યા. તો મિત્રો, આ વખતે જે ફોર્મ ભરાયા હતા અંદાજિત પોણા નવ નવ લાખ જેવા ફોર્મ હતા, એમાંથી દોઢ પોણા બે લાખ જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જ્યારે આટલા વિદ્યાર્થીઓની સામે દસ હજાર જેવી વેકેન્સી આપણી આગળ નવ હજાર ત્રાણુંસો જેવી વેકેન્સી એ બરાબર છે મિત્રો. તો આ વેકેન્સી ગયા વખતની વેકેન્સી કરતાં એકદમ અડધી છે અને પરીક્ષાર્થીઓની સંખ્યા એટલીની એટલી જ છે મિત્રો. ત્રીજી વાત છે કેટેગરી. તો કેટેગરીની અંદર જ્યારે માર્ક્સ આવશે, જ્યારે તમારું કટ ઓફ મેરિટ આવશે એ કેટેગરી વાઇઝ મિત્રો બનવાનું છે. તો કેટેગરી વાઇઝમાં એસસી, એસટી, ઓબીસી, જનરલ એ રીતના જ્યારે કટ ઓફની વાત આવે છે ત્યારે જે લોકોના માર્ક્સ કેટેગરી પ્રમાણે વધારે થતા હોય છે તે આગળની કેટેગરીમાં એટલે કે જનરલની કેટેગરીમાં જતા રહેતા હોય છે અને ઓબીસીમાં એના લીધે જે ઓબીસી, એસસી, એસટી છે એનું કટ ઓફ થોડુંક નીચું રહે છે મિત્રો. કારણ કે જે સારા માર્ક્સવાળા વિદ્યાર્થી હોય છે, જેના માર્ક્સ ઓપન જેટલા જનરલી થતા હોય છે એ લોકો એમાં સિલેક્ટ થઈ જતા હોય છે એટલા માટે. એના પછી મિત્રો આવે છે નેગેટિવ માર્ક્સ. તો મિત્રો, જે લોકોએ પેપર આપ્યું છે એ લોકોને જ્યારે પેપરની આન્સર કી આવી ત્યારે ખબર પડી જાય છે કે અમુક પ્રશ્નો જે ખોટા પડે છે એના નેગેટિવ માર્ક્સ પણ તમારા માર્ક્સમાંથી કપાય છે અને જે ફાઇનલ માર્ક્સ આવે છે એના ઉપરથી મેરિટ બને છે. તો મિત્રો, નેગેટિવ માર્ક્સ છે એના લીધે પણ કટ ઓફ પર ખૂબ જ ફેરફાર પડે છે અને નેગેટિવ માર્ક્સ જો વધી જાય તો કટ ઓફ નીચું આવે છે. અને જો નેગેટિવ માર્ક્સ તો બધાની સામાન્ય જે કહેવાય ને એ એક પ્રોબ્લેમ છે કે જે બધાને નડે છે. બીજી વાત છે મિત્રો, પરીક્ષાર્થીઓના એવરેજ માર્ક્સ. જો એવરેજ માર્ક્સ બધાના કરવામાં આવે છે એના પછી મેરિટ નક્કી થાય છે. એવરેજ માર્ક્સ ઉપરથી કેટેગરી વાઇઝ એ લોકો સિલેક્ટ કરે છે અને કેટેગરી વાઇઝ પ્રમાણે જે માર્ક્સ થતા હોય છે એ પ્રમાણે એ લોકો મેરિટ બનાવે છે મિત્રો. તો બસ આ બાબતો ઉપર ધ્યાનમાં રાખીને આજનો આ વીડિયો મેં બનાવ્યો છે મિત્રો. આ કોઈ ઓફિશિયલ કટ ઓફની વાત નથી, પણ આ કટ ઓફ જે છે એ બસ એક આ આગળના પેપર અને આ બધી બાબતો ઉપર ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે, બરાબર છે. તો કટ ઓફ આગળ પાછળ થઈ શકે છે મિત્રો, બરાબર છે. પણ આ એક આપણે જે કહેવાય ને જે ચોક્કસ એક અંદાજ મારી શકીએ છીએ, તો આ એક ચોક્કસ અંદાજ લગાડેલો છે. તો આ પ્રમાણે મિત્રો આપણે અંદાજ લગાડીએ તો મેલ એનું જે ફાઇનલ કટ ઓફ છે એ એંસીથી પંચ્યાસી માર્ક્સ વચ્ચે બની શકે એમ છે. એ જ રીતના ફિમેલનું કટ ઓફ હંમેશા ઓછું હોય છે મિત્રો, પણ એની સામે આ વખતે વેકેન્સી પણ જે ઓછી થઈ છે એ વેકેન્સીના લીધે ફિમેલનું કટ ઓફ સિત્તેરથી પંચોતેર માર્ક્સનું આપણે અંદાજ લગાડી શકીએ છીએ. આ જનરલનું કટ ઓફની વાત થઈ મિત્રો. હવે આપણે ઓબીસીના કટ ઓફની વાત કરીએ તો એસઈબીસી મેલનું કટ ઓફ એંસીથી ત્યાંસી માર્ક અથવા તો એંસીથી ત્યાંસીની આજુબાજુની મિત્રો વાત થાય છે. આપણે કોઈ ચોક્કસ કટ ઓફની અહીંયા વાત નથી થતી, બસ આ અંદાજ છે ચોક્કસ લગાડેલો છે. તો ફિમેલનું કટ ઓફ છે અડસઠથી તોતેર માર્ક્સ વચ્ચે આપણે અંદાજ લગાડી શકીએ છીએ, કારણ કે મિત્રો વેકેન્સી છે બહુ જ ઘટી ગઈ છે આ વખતે, મતલબ પચાસ ટકા જેટલી વેકેન્સી થઈ ગઈ છે ગયા વર્ષની સરખામણીમાં. મિત્રો, એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીનું જે મેરિટ હોય છે એ ઓબીસીના મેરિટ કરતાં બે ત્રણ માર્ક્સ જેટલું જ ઓછું હોય છે, જનરલી એની આસપાસ જ હોય છે. તો મિત્રો, એસસી એસસી મેલનું કટ ઓફ ઓગણએંસીથી બ્યાસી આપણે અંદાજ લગાડી શકીએ છીએ અને એસસી ફિમેલ છાસઠથી સિત્તેરની આસપાસનો અંદાજ આપણે લગાવી શકીએ છીએ. અને એસટીના કટ ઓફની વાત કરીએ તો મિત્રો મેલનું પંચોતેરથી એંસી વચ્ચે આપણે અંદાજ લગાડી શકીએ છીએ. પંચોતેરથી એંસીની આસપાસ એસટી મેલનું કટ ઓફ મેરિટ અટકી શકે છે. અને ફિમેલની વાત કરીએ તો મિત્રો સૌથી ઓછું ત્રેસઠથી અડસઠ માર્ક્સ આપણે અંદાજ લગાડી શકીએ છીએ કે એની આસપાસ કટ ઓફ મેરિટ રહી શકે છે. જો મિત્રો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને ગુજરાત ગવર્મેન્ટની જે પરીક્ષાઓ આવે છે એના માટે ગણિત, રિઝનિંગ અને ઇંગ્લિશના વીડિયો ખૂબ સરસ વીડિયો મૂકવામાં આવે છે, શોર્ટ ટ્રીક સાથે અને સારી મેથડથી કરાવવામાં આવે છે, જેથી તમે ઓછા ટાઈમની અંદર પણ વધારે પ્રશ્નો અટેમ્પ કરી શકો અને તમારે પ્રશ્નો મૂકવા ના પડે મિત્રો. તો ધન્યવાદ મિત્રો, આ વીડિયો આપણે અત્યારે ડિસ્કશન પૂરું કરીએ છીએ. Thank you so much.